જય માતાજી મિત્રો, આજ તો અમારા ઘરે પરબતજી આવ્યા છે. તો પેલા આમાં બેઠા તો તમને બતાવો. અરે આજ તો મહેમાન ગતિ કરવા આવી ગયા છે. કેવો છે કો પરબતજી?
જબરજસ્ત.
હા.
આજે ભરતજીને પાછો કેમ કે આજ તો ચારના મને ફોન કરતા હતા અને ફોનમાં વાત થતી હરું ભરું મળવાનો મુખો, કેમ કે નતો વરસાદ ચાલુ હતો અને વરસાદ આયા કરતો એટલે કીધું કીધું ભેનાનું છે જાવો એ કામકાજ કાઠું હોય, ચોક લપસી દે પડી દે તો એ કાઠું રહે. અને લોકો હતા હોય કે જો કેવા પડી ગયા લપસી ગયા, એના કરતાં કોરો થાય ને છે ને આ તો કોઈ હોતો આવે નહીં.
હા, હવે નહીં.
અને ઘણા ભાઈ પડી ગયા ને હાથ પગ ભાજી રહ્યા, દવાખાનામાં કેટલાય પડ્યા છે. શું શું કે લપસી ગયા અને પડી ગયા પણ ખબર રાખ્યા વગરના.
હવે સાચી વાત. હા,
આ તો ભરતજી ઠાકોરને અમે પણ બધા રહ્યા છે તો બહુ બહુ મને મજા આવી છે, એમને પણ બહુ મજા આવી. કેમ કે ઘણા દાડી ભેળા થાય એટલે આમ આમ રોટલા ખાધા ના હોય ને એના કરતા બહુ મજા આવતી હોય, બહુ મજા એટલે બહુ મજા આવી જતી હોય.
હોય.
અને ભેળા છે તો હવે થોડું પાયલ ઠાકોર પણ થોડું બે શબ્દ બોલશી.
હા,
તો બધાને જય માતાજી, કેમ છો બધા?
બોલ ભાઈ.
મજામાં અને મજામાં જ હશો. અને અમારા ઘરે પરબતજી આવ્યા છે તો રીલ શૂટિંગ કરવાનું હતું એટલે અમે લોકેશન જોતા હતા
થોડોક લેજો પાછું.
હા,
અને સાથે સાથે શૂટિંગ પણ કરી નાખ્યું, વ્લોગ શૂટિંગ.
તો મિત્રો આ તો પરબતજી બેઠા છે અને આ છે મારી બધી ફેમિલી.
હમણાં આવજો થોડા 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 હમણાં આવજો. જો મિત્ર,
તો પાલબેન ભાઈ આવતા રહો તમે. અને આ છે અમારે કિશન ભણો.
જો થોડું તમારે કહેવાનું. જો આજે શૂટિંગમાં મસ્ત વરસાદ રહ્યો છે એટલે કરવાનું છે. તમે પણ જોડાતા આ વિડીયાની અંદરમાં રહેશો તો તમને આખો વિડીયો પૂરો થાય ત્યાર સુધી જોડાતા રહેશો, તમને બહુ જાણવા મળશે, બહુ આમાં મજા આવી જાય તમને. અને જો પાયલબેન ને એમની મમ્મી પણ આ બેઠા છે, જો તાકો બરાબર છે, જોરદાર.
હા, હા બેઠા. હા,
અમને પપ્પા પણ બેઠા છે જોરદાર. અને આજે અમને ભોળો પણ બહુ હોશિયાર છે, જોરદાર મજા આવે છે. તો બે શબ્દ પાયલબેન બોલશે.
તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને પૂરો વિડીયો જોજો. બધાને જય માતાજી.
આખો વિડીયો આવે એટલી ઘડા જોતા રહેજો અને વિડીયાની અંદરમાં જોડાતા પણ રહેજો, તો તમને જાણવા અને જોવા કોમેડી વિડીયામાં તમને જોવામાં બહુ મજા આવશે આવશે ને આવશે, તો જોડાતા રહેજો.
આવશે, સાચી વાત.